એક મિત્ર કે રૂમમેટ ક્યારેય કસાઈ બની શકે? એકત્રીસ ડિસેમ્બરની એ રાત, જ્યારે આખું વિશ્વ નવા વર્ષને વધાવી રહ્યું હતું અને તેના જશ્નમાં ડૂબેલું હતું, ત્યારે અમેરિકાના મેરીલેન્ડમાં એક તેજસ્વી ભારતીય યુવતીની જિંદગીના દીવાને હંમેશા માટે બુઝાવી દેવામાં આવ્યો. રહસ્યમય સંજોગોમાં થયેલી આ હત્યા, આરોપીનું રાતોરાત ભાગી જવું અને બે દેશોની પોલીસ વચ્ચેની આ દોડધામ પાછળનું સત્ય શું છે? રૂમમેટ કે પ્રેમી, પૈસા કે પાગલપન? આજે આપણે આ ખતરનાક કિસ્સાના મૂળ સુધી પહોંચીશું. મેરીલેન્ડના એલિકોટ સિટીમાં રહેતી અને તેલંગાણાની મૂળ વતની એવી સત્યાવીસ વર્ષની નિકિતા ગોદીશાલા એક અત્યંત પ્રતિભાશાળી યુવતી હતી, જે વેડા હેલ્થ કંપનીમાં ડેટા અને સ્ટ્રેટેજી એનાલિસ્ટ તરીકે ફરજ બજાવતી હતી. તેની મહેનત માટે તેને તાજેતરમાં જ ઓલ ઇન એવોર્ડ પણ મળ્યો હતો. પરંતુ કોને ખબર હતી કે તેની આ સફળતાની સફરનો આટલો કરુણ અંત આવશે? એકત્રીસમી ડિસેમ્બર બે હજાર પચીસની સાંજે સાત વાગ્યા પછી નિકિતાનો સંપર્ક તેના પરિવાર સાથે તૂટી ગયો અને તેના ફોન આવતા બંધ થઈ ગયા. સોશિયલ મીડિયા પર તેની ગુમશુદગીના સમાચાર વાયરલ થયા ત્યારે કોઈને અંદાજો નહોતો કે તેનો પ્રાણ વગરનો શરીર તેના જ એક પરિચિત અર્જુન શર્માના એપાર્ટમેન્ટમાં પડ્યો હશે. કોલંબિયાના ટ્વિન રિવર્સ રોડ પર રહેતા છવ્વીસ વર્ષીય અર્જુન શર્મા પર નિકિતાની નિર્મમ હત્યાનો આરોપ છે. પોલીસ તેને નિકિતાનો ભૂતપૂર્વ પ્રેમી ગણાવે છે, જ્યારે નિકિતાના પિતા આ વાતનો સ્પષ્ટ ઇનકાર કરતા કહે છે કે અર્જુન માત્ર તેનો રૂમમેટ જ હતો. આ સંબંધોનું રહસ્ય હજુ અકબંધ છે, પણ પુરાવાઓ કંઈક અલગ જ વાત કહી રહ્યા છે. તપાસમાં બહાર આવ્યું છે કે બે જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ અર્જુન પોતે જ નાઇન ડબલ વન પર કોલ કરીને નિકિતા ગુમ થઈ હોવાની જાણકારી આપે છે, પરંતુ આ માત્ર પોલીસને ગેરમાર્ગે દોરવાની એક ચાલ હતી, કારણ કે એ જ દિવસે તે વોશિંગ્ટન ડલાસ એરપોર્ટ પરથી ભારત આવતી ફ્લાઇટ પકડીને રફુચક્કર થઈ ગયો. જ્યારે ત્રણ જાન્યુઆરીએ પોલીસે સર્ચ વોરંટ સાથે અર્જુનના ઘરે તપાસ કરી, ત્યાંથી નિકિતાનો મૃતદેહ મળી આવ્યો. તેના શરીર પર તીક્ષ્ણ હથિયારના અસંખ્ય ઘા હતા. આ એક પૂર્વ આયોજિત કાવતરું હોવાનું માનવામાં આવી રહ્યું છે, કારણ કે અર્જુને પોતાના હાથની ઈજાના બહાને નિકિતા અને તેના પરિવાર પાસેથી પૈસા પડાવ્યા હતા. નિકિતાના બેંક એકાઉન્ટમાંથી આશરે પાંત્રીસો ડોલરના અનઅધિકૃત વ્યવહારો પણ કર્યા હતા. આ નાણાકીય છેતરપિંડી જ કદાચ આ જઘન્ય હત્યાનું મુખ્ય કારણ હોઈ શકે છે. અર્જુન ભારત ભાગી ગયો હોવાથી મામલો ગંભીર બન્યો છે અને હાઉવર્ડ કાઉન્ટી પોલીસે એફબીઆઈ અને ઇન્ટરપોલની મદદ લીધી.
અર્જુન વિરુદ્ધ રેડ નોટિસ જાહેર કરવામાં આવી. આંતરરાષ્ટ્રીય દબાણના કારણે અંતે તમિલનાડુમાંથી તેની ધરપકડ કરવામાં આવી છે. હાલમાં તેને અમેરિકા પરત લાવવા માટે દેશ નિકાલ અથવા પ્રત્યાર્પણની પ્રક્રિયા ચાલુ છે. વોશિંગ્ટન સ્થિત ભારતીય દૂતાવાસ પણ આ મામલે સતત નજર રાખી રહ્યું છે અને પીડિત પરિવારને તમામ શક્ય મદદ પૂરી પાડી રહ્યું છે. નિકિતાના પિતરાઈ ભાઈ સરસ્વતી ગોદીશાલાએ બંને દેશોની સરકારોને ન્યાય માટે અપીલ કરી છે. સોશિયલ મીડિયા પર થતા દાવાઓ અને પોલીસના નિવેદનો વચ્ચે સત્ય શું છે તે તો અર્જુનની પૂછપરછ પછી જ બહાર આવશે, પરંતુ એક વાત સ્પષ્ટ છે, આ હૃદયદ્રાવક ઘટનાએ વિદેશમાં રહેતા તમામ ભારતીય સમાજને હચમચાવી દીધો છે. એક તેજસ્વી કારકિર્દી અને માસૂમ જીવનો અંત આટલો દર્દનાક હશે એવું કોઈએ ક્યારેય વિચાર્યું નહોતું. હવે જોવાનું એ રહેશે કે કાયદો આ ગુનેગારને કેટલી ઝડપથી સજા અપાવે છે. મારી તમામ ગુજરાતીઓને વિનંતી છે કે તમારું સ્વજન કોની સાથે રહે છે અને કોની સાથે નાણાકીય વ્યવહાર કરે છે તેના પર ખાસ નજર રાખજો.